તમને ખબર, બધાને ગોટે ચડાવ, બધાને. એવું શહેર કયું છે? અમદાવાદ યાર આપણું. હા, અમદાવાદ વાળા બધાને ગોટે ચડાવે છે બા, બધાને એટલે બધાને. આપણા ગુજરાતનું નાક છે આમ તો અમદાવાદ. તમે જોજો, ટ્રેન આવતી હોય ને તો ચાલુ ટ્રેનમાં ફટાફટ ઉતરી જાય ને તો એ મુંબઈવાળા હોય, કારણ કે એમને રોજની પ્રેક્ટિસ હોય. પછી ટ્રેન થોડી થોડી બંધ થવાની તૈયારીમાં હોય ને ઉતરી જાય ને તો સુરતવાળા હોય, એમને પણ થોડી સ્પીડ હોય. પછી ટ્રેન કમ્પ્લીટ ઊભી થઈ જાય અને ઉતરે ને તો એ વડોદરાવાળા હોય, એકદમ સંસ્કારી. અને ટ્રેન સાહેબ ઊભી રહે, 2-5 મિનિટ થાય અને બગાવો ખાધા ખાધા ઊભો થયો, એ આપણું અમદાવાદ. અને બધા તોય તરત તો ઉતરે નહીં. ટ્રેનમાં બધા આજુબાજુ બધું માળીઓ ચેક કરશે, કોઈનું કોઈ રહી તો નહીં ગયું કે રહી ગયું અને પછી આપણે લેતા આવીએ કે. પણ અમદાવાદ આપણા ગુજરાતનું નાક છે, આપણા ગુજરાતની આન માન શાન છે. દરેકે દરેક પ્રકારની પબ્લિક અમદાવાદની અંદર વસવાટ કરે. અમદાવાદમાં રહેવાની પણ મજા છે. અમદાવાદમાં તમે નાનામાં નાના માણસ હોય ને તો તમને નાનામાં નાના માણસ બેસી ના રહે, એને ધંધો મળી રહે, કંઈક ને કંઈક એને રોટલો ચાલે, કંઈક ને કંઈક એનું ગુજરાન ચાલે, એવી આજીવિકા એની અમદાવાદની અંદર ઊભી થઈ જાય. અને આપણું અમદાવાદ જ એવું શહેર છે કે તમને જ્યાં રોટલોય મળે અને ઓટલોય મળે. મુંબઈમાં કેવું ખબર, રોટલો મળે પણ ઓટલો ના મળે. પણ આપણા અમદાવાદમાં એવું નથી. અમદાવાદમાં તો તમને રોટલોય મળે, ઓટલોય મળે, આશરોય મળે, પ્રેમે મળે, મજાએ મળે, આનંદે મળે. અમદાવાદ અમદાવાદ છે યાર, મન બહુ ગમે. અને અમદાવાદ વાળા વેટાય પાછા એવા કરો. હા, અમદાવાદમાં તમારે અમુક અમુક એરિયાઓમાં તો શું સંભાળીને જવું પડે, નકર ગમે ત્યારે તમને ટોપી પહેરાવી દે. પણ એક બીજી વાત કરું તો હમણાં એક બેન છે ને સોસાયટીના બાંકડે, બેન સોસાયટીના બાંકડે ઊભા હતા અને ત્યાં પાછા એમના જોડે એક ભાઈ ઊભા હતા. તે જે ભાઈ ઊભા હતા ને એમની ઘરવાળી આ બેન ઊભા ઊભા જોઈ ગઈ કે બેના વચ્ચે કંઈક ચાલે છે કે છે. તે પેલા ભાઈ જેવા ઘરે ગયા ને એ પેલી ઇન્ક્વાયરી ચાલુ કરી, સોસાયટીના બાંકડે કોની જોડે ઊભા હતા? હા, પેલો કે કોઈ નતું. ના ના, શું કોઈ નતું? સોસાયટીના બાંકડે કોની જોડે ઊભા હતા કો? બેન હતી કે બેનપણી હતી? પછી પેલો કે એની એવી તો કોઈ ચોખવટ કરી નહીં હજી હો. હવે કાલ બાલ આવે પાછી અમારે બે વચ્ચે વાતચીત થાય તો કઈ ખબર પડે પછી કે.
તમને શું લાગે આવું પેલા ભાઈએ કીધું હશે, પછી એને શું કહે, રોટલા બોટલા મળ્યા છે કે? સંસાર છે ભાઈ, દુઃખે આવવાનું ને બધું જ થવાનું. એક વાતની 100 વાત. દુનિયામાં દુઃખે આવવાનું, સુખે આવવાનું ને બધું જ થવાનું છે. દુઃખ ને સુખ ને બધું આ દુનિયામાં આવશે અને જશે. આપણું કામ શું છે? ખાલી એ દુઃખ અને સુખમાં બધામાં ઊભા રહેવાનું, ગભરાઈ નહીં જવાનું યાર. આમ થઈ જશે ને ત્યાં, અલ્યા જે થવું હોય થાય. કુના બાપનું આપણે બધું લઈને આવ્યા હતા ને હું લઈને આવ્યા હતા ને હું લઈને જશું. હા, ઉપરથી કંઈ લઈને આવ્યા હતા અને કંઈ લઈને જવાના નહીં. તમે ગમે તેટલા કરોડપતિ હશો, ગમે તેટલા અરબોપતિ હશો, તોય તમે કશું લઈને જવાના નથી. બધું અહીંયા ને અહીંયા પડી રહેવાનું છે. અને લોકો વિરોધ કરો, લોકો તમારી સામે પડો, લોકો તમારા વિરોધમાં બેસે તો ચિંતા લેવાની નહીં. કારણ કે જે ઝાડ ઉપર સૌથી વધારે મીઠા ફળ હોય ને એ ઝાડને જ વધારે પથરા મારવામાં આવે. ભલે ને મારતા બધા પથરા મારવા દો, આપણે એમ જ રાખવાનું કે હું પરફેક્ટ છું, હું કમ્પ્લીટ છું, હું બધી રીતે રેડી છું, બસ. દુનિયા શું વિચારશે કે ભાઈ આ આવો છે ને આ એવો છે. એટલે દુનિયાને વિચારવું હોય તો વિચારવા દો. દુનિયા કોઈ થોડા આપણા ઘરનું કરિયાણું ભર્યા લાગે દુનિયા. તમે આ બધા દુનિયાના વિચારીને દુનિયાના બધા ઝંડા લઈને ફરી જાઓ તમે બધા. હા, દુનિયા આમ વિચારશે ને ફલાણે તેમ વિચારશે ને એવું કેવું લાગશે, કેવું ખરાબ લાગશે, હું આમ કરીશ તો પેલા આવું વિચારશે, હું પેલું કરીશ તો પેલા પેલું વિચારશે. એટલે આપણે શું કામ એવું વિચારીએ છીએ કે પેલા એવું વિચારશે? મોજ કરો, મજા કરો, આનંદ કરવા આવ્યો છો કે આ બધું વિચારવા આવ્યો છો દુનિયા? હું તો એમ કહું છું, તમે હોય કે હું હોય, આપણે જન્મ લીધો તો શું મોજ કરવા, મજા કરવા અને આનંદ કરવા જ, એવો જ ઉદ્દેશ રાખો. તમે તો કહો છો મારા હારું આમ નહીં થતું, તેમ નહીં થતું. અલ્યા અમે નહીં થાય વિચાર કર કર કરો તો. કોઈ મને એમ કે ને, કોઈ મને એમ કે ચિંતાઓ કરે, ચિંતાઓ ઓછી થઈ જાય, તો મજૂર રાખો. બોલો, લ્યો 200 રૂપિયા મજૂરીની ચિંતા કરો, ખાલી ચિંતા કરો ને મારી ચિંતાઓ ઓછી કરો. પણ એવું તો છે નહીં. તમારે દુઃખ હોય, તમારે ચિંતા હોય તો આ મજૂર રાખે. જો ચિંતાઓ ઓછી થઈ જતી હોય તો આપણે તો, હું તો કહું છું મજૂર રાખીએ, ઉપાડીને લાવીએ ચોકથી, ના મળતો હોય ને તોય જોરે જોરે જ લાવીએ. આવો ને ભાઈ મારી ચિંતા દૂર કરવા, આવો ને મારા વાલા, આવો ને.
તમારા માટે હું બધાને કગરું કે ભાઈ આવો ને અમારા વાલા ભાઈને આટલું બધું દુઃખ છે ને આટલી બધી ચિંતા છે ને તે તમે ભેગી આવીને ચિંતા કરો તો એમની ચિંતા ઓછી થાય. આવો ને મારા વાલા, આવો ને મારા વાલા. પણ એવું શક્ય તો છે નહીં. એવું શક્ય છે? તમને લાગે શક્ય છે? ચિંતા કરવાથી ઉપરથી ચિંતા વધે, ચિંતા કોકને કહેવાથી ઉપરથી ચિંતા વધે. આપણા જ માણસને આપણી ચિંતાઓ કહેવાની, આપણા જ માણસને આપણો બધો દુઃખ કહેવાનો. ગોમમાં ગાતું તો ફરવાનું જ નહીં. અમલમ અમલમ, ના ના, એ તો બધો પ્રચાર કહેવાય. પછી મંચુરિયન ભાવે તમને? મંચુરિયન, પેલું મંચુરિયન આવે ને મસ્ત ખાવાનું, મજા આવે ખાવાની. એમ તો ભાઈ ભાવે જ યાર, ભાવતું જ હોય. ના ભાવતું હોય તો એ ભવડાવવાનું, કારણ કે મંચુરિયન ખાવાની મજા આવે. આવા શિયાળાની કડકડતી ઠંડીમાં તો ગરમ ગરમ મંચુરિયન ખાધું હોય તો જોર મજા આવે. તમે માનશો, ડોશીઓ મંચુરિયન ખાય, ડોશીઓ મંચુરિયન ખાતી મેં જોઈ છે. હમણાં એક માજી હું મંચુરિયનની લારી ઉપર ઊભો હતો ને, મંચુરિયન લેવા ગયો હતો, મને ઈચ્છા થઈ ગઈ. હા, આપણે એવું ઈચ્છા થાય એટલે હું લેતા આવવાનું એમ. તો મંચુરિયન લેવા ગયો હતો લારી ઉપર. તો પછી એક માજી આવ્યા. માજી આવ્યા ને એમને ખબર નથી પડતી, મંચુરિયન બોલતા નહોતું આવડતું. એટલે પેલા મંચુરિયનવાળા ભાઈને જોડે આવીને કે ભાઈ પેલા 50 રૂપિયાના લાલ લાલ ગોટા ભરી આલજો. માજીઓને બિચારીને તને મંચુરિયનને થોડું મન ચુચુરિયન ચુરિયન એવું થઈ જાય, મુચુરિયન એવું થઈ જાય. એટલે બિચારી લાલ ગોટા કે. અમારે એ બધી ડોશીઓ બધી બાઓ મંચુરિયન ખાવું હોય ને એમ ના કે કે બબલુ મારા માટે મંચુરિયન પેક કરાવતા હે. એ એમ જ કહે છે કે બબલુ મારા માટે 50 રૂપિયાના લાલ ગોટા પેક કરાવતા આવજે. હા હા હા. તો પછી હું જતો હોય તો કરાવતા હોઉં. તો વાત એવું કરતો હતો કે એક છોકરું હતું. છોકરાને તમે જુઓ તો ખાવાનું મન થયું મંચુરિયન, કે મારે મંચુરિયન ખાવું છે એમ. તેને એના પપ્પાને કીધું, પાપા પપ્પા ચાલો મંચુરિયન ખાવા, મંચુરિયન. તે એનો બાપો આમ થોડા દિલદાર હશે. એના પપ્પા કે ચલ બેટા મંચુરિયન ખાવા જઈએ. એના પપ્પા પાછા બહુ મોટા પદાધિકારી હતા, સચિવાલય કે એવું કોઈક હતા. એટલે કે ચલ બેટા મંચુરિયન ખાવા જઈએ. પેલો કે ચલો પપ્પા. ત્યાં તો પપ્પાએ ગાડી નીકાળી, આ તો હોટલમાં ગયા. હોટલમાં જઈને કે ભાઈ મંચુરિયન આપો. મંચુરિયન અમને ખાધું બરાબર. મંચુરિયન ખાઈને હોટલની બહાર આવતા હતા, છોકરા કે પપ્પા પપ્પા મંચુરિયન તો ખાધું પણ મારે લોલીપોપ લેવી છે.
બાપુજી કે મંચુરિયનને ખબર, એટલે છોકરાને લોલીપોપ લઈ આલી, તે લોલીપોપ લઈ આલી. હવે છોકરાના બાપા હતા ને એમ રઈસ હતા. રઈસ એટલે પૈસા ટકે સુખી, આમ એટીટ્યુડ થોડો હોય ને અંદર સચિવાલયમાં કંઈક માતા તો ગાડીમાં બેઠા, મોટી એમના જોડે ગાડી. પણ આગળ જતાં પોલીસે એમની ગાડી પકડી. પોલીસે ગાડી પકડી, પોલીસ કે નીચે ઉતરી જાઓ, નીચે ઉતરી જાઓ. એટલે આ સચિવાલય એમને એવું થયું, હું એ જેવું હતું ને હું હોય ને જો અંદરથી તો થોડું હોય કે આપણા નીચે ઉતરીએ આપણે કે આ તો ઉતર્યા નહીં. પેલો કે નીચે ઉતરી જાઓ, તમારું લાયસન્સ ને બધું બતાવો. આ કે હું સચિવાલયમાં છું, હું નીચે નહીં ઉતરું. હવે પેલું છોકરું બાજુમાં બેઠું બેઠું આ બધું જોતું હતું, એના પપ્પા હું ખેલ પાડે છે જોતું. આ બધા એના છોકરાને કહો તું જોઈ લેજે કે આપણે એક રૂપિયો મેમો આપીશું નહીં કે. છોકરું કે સારું હું જોઉં, મારે તો જોવું જ છે ને કે. છોકરાને હું મને એમ કહેજો, છોકરાની પપ્પા મેમો આપો ના આપો, એમને બિહારી રાખે, એમને પોલીસ સ્ટેશનમાં લઈને ભરતી કરી નાખો, તો છોકરાને કોઈ લેવો દેવો ખરો? છોકરાને પોલીસ લઈ જાય ને, છોકરાને પોલીસ લે તો બાપને ચિંતા હોય, પણ બાપને પોલીસ લઈ જાય તો છોકરાને એટલું બધું ના હોય, તો એને કે બાપ સા મારો આવતો રહે છે એમ. હા, તો આ તો ભાઈ રોબ ઝાડતા હતા કે હું સચિવાલય છું, નામ છે ને, તમારે જેવાનું તો સાઇન કરીને હું બદલી કરાવી દઈશ ને. એટલે પેલો પોલીસવાળો બિચારો બિયાણો, એ કે સાહેબ વાંધો નહીં, જવા દો. હા, તે એમને જવા દીધી ગાડી. થોડી આટલાથી ગાડી ત્યાં જઈ કે પાછળ એક કાકો આવતા, તે કાકાને એક ગાડીવાળાએ અડફેટમાં લીધા. અડફેટમાં લીધા ને એટલે કાકો ઉછળી નીચે પડે. હવે કાકા લોહી લવાણ થઈ ગયા હતા. એટલે અને પાછી બૂમ પાડી પેલા સચિવાલયને, ઓ સચિવાલય સાહેબ, સચિવાલય સાહેબ, ઉભા રહો, ઉભા રહો, આ ભાઈને લોહી લવણ થઈ ગયું છે. પણ સચિવાલય સાહેબ હું થોડા એટીટ્યુડવાળા હતા ને, એ કે મારે લેટ થાય છે, તું લઈને જા ભાઈ એમને દવાખાને, મારા પાસે ટાઈમ નહીં. એટલે આવું જોઈને પેલા છોકરાને છે ને ના મજા, એક મારા પપ્પા આવડો મોટો રોબ જાડે છે બરાબર, પણ એક મદદ ના કરી શક્યા. તે પેલો જે હતો ને પોલીસવાળો ટ્રાફિક હવલદાર, એ એમને ઉપાડીને લઈ ગયો, સારવાર કરાઈ. બીજા દિવસ સવારે પેલું છોકરું પેપર વાંચતું હતું તો પેપરમાં પહેલી જ લાઈન લખી હતી કે એક ઈમાનદાર હવલદારે, એક સાચા હવલદારે, પોલીસ હવલદારે એક કાકાની જે અડફેટમાં આવીને જ્યાં એમની સમયસર હોસ્પિટલ લઈ જતા જાન બચાવી. એટલે પેલા છોકરાને એમ થયું કે મારો બાપો સચિવાલય છે તો એને કશું કર્યું ના, પેલા ટ્રાફિક હવલદારે બિચારાએ પોલીસવાળાએ જાન બચાવી એમ. તો આ હારો મારો બાપો હારો. છોકરાને એવું થઈ ગયું કે મારો બાપો નોટ તો સૌ આમ તો.
છોકરાએ પેપર હતું ને એના પપ્પાને જઈને આપ્યું કે પપ્પા જુઓ. એટલે પપ્પા કે શું છે? કે જો કાલે આપણે પેલા કાકાને એક્સિડન્ટ થયું હતું ને તો આપણે દવાખાને ના લઈ ગયા, એ ભાઈને પેલા ટ્રાફિક હવલદાર દવાખાને લઈ ગયા ને એમની જાન બચી જઈ કે. એટલે પેલો એનો બાપો કે એમાં હું શું કરું? એટલે છોકરો કે કોક શીખો, એના જોડે તો કશું હતું નહીં તો એ દવાખાને લઈ ગયો ને પેલાનો જીવ બચાવ્યો, તમારા જોડે તો આવડી મોટી મોંઘી ગાડી હતી તો તમે એને દવાખાને ના લઈ જઈ શક્યા, તો શું વાયરે કરવાની તમારી ગાડી? આવી જ શિખામણ દરેક છોકરાને બાપને આપવી જોઈએ. જો બાપાની અંદર વધારે હોય ને એટીટ્યુડ ફેટીટ્યુડ તો કહેવાય બાપાની કહેવાય. તમે કોઈના કામમાં ના આવો, તમે કોઈના મદદમાં ના આવો તો તમારા પૈસા શું કામના, તમારી રહીશી શું કામની, તમારો રૂપિયો શું કામનો, કશા જ કામનું છે નહીં બધું. આપણે કોઈકના કામમાં આવીએ, આપણે કોઈકની મદદમાં આવીએ તો આપણા પૈસા એ બધો કામમાં છે ને આપણી રહીશી એ બધી કામમાં છે ને આપણી મર્દાનગી એ તો સાચી કહેવાય. આપણા મર્દાનગી ફેંકતા હોય કે હું આમ કરું હું તેમ કરું, કોઈની મદદ એ ના કરો તો હું પૂંછડું કરવાની તમારી મર્દાનગી. મર્દાનગી એ નથી કે દાદાગીરી કરો, મર્દાનગી એ છે કે કોઈકની મદદ કરો, કોઈકના મદદમાં આવો, કોઈના ઉપયોગમાં આવો, એના મર્દાનગી કહેવાય. લુખાગીરી ને દાદાગીરી કરવાની મર્દાનગી ના કહેવાય. હું આમ કરી નાખીને હું તેમ કરી નાખીને એવી મોટી મોટી વાતો કરે ને એને મરદ ના કહેવાય. મરદ એને કહેવાય કે કોઈકના મદદમાં આવો, કોઈકની ઉપયોગમાં આવો. હું આમ કરી નાખું હું તેમ કરે, કોઈકની મદદ તો કર પેલા, પછી કરજે બધું. આવું હોય યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે એવું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ. મોજ કરો, મજા કરો, આનંદ કરો, જલસા કરો, મોજ કરો, એ જ કહેવાનું છે બસ. <laughs> મસ્ત મજાની કોમેન્ટે કરતા જાઓ અમારા કોમેન્ટ બોક્સની અંદર. વધારે ખવાઈ ગયું છે ને આજે એટલા. તો બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.